Hello guys, good morning, welcome back to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે છે દીદીનું શૂટ અને એ વહી ગઈ છે શૂટમાં અને અત્યારના વાગ્યા છે 9 અને મને મમ્મીએ જગાડી દીધી છે, એટલે ફટાફટ ફટાફટ જાગી ફ્રેશ થઈ, ઘરનું કામ તો કરવાનું જ હોય, કમ્પલસરીમાં છે, તો ઘરનું કામ કરી અને હું પણ જઈશ દીદીના શૂટમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આગળ આગળ જોતા રહેજો. ગાઈસ, હું જાગી ગઈ છું ને ફ્રેશ પણ થઈ ગઈ છું. ત્યાં મસ્ત એવી સ્મેલ આવી તો રૂમમાંથી બહાર આવીને કિચનમાં આવી અને જોયું તો મમ્મીએ બનાવ્યું છે હોમમેડ હેર ઓઇલ. તો શું નાખ્યું મમ્મી તમે આમાં?
ટોપરાનું તેલ, લીમડો, ગુલાબની કળી,
ગુલાબની પાંદડીયું ને બીજું
હા હા, લીમડો,
લીમડો, ટોપરાનું તેલ અને ગુલાબની પાંદડી એટલે કે રોઝ પેટલ્સ
અને મેથી.
અને મેથી, આટલી વસ્તુ નાખી છે. તો અમે લોકો તો ક્યારે યુઝ કરતા નથી, મમ્મીએ ફર્સ્ટ ટાઈમ બનાવ્યું છે યુટ્યુબમાંથી જોઈને. હું યુઝ કરી અને જોઈશ કે અત્યારે મેજોરિટી બધાને
પપ્પાને ટાલ પડવા માંડી, કહી દે.
હેર પ્રોબ્લેમ થાય છે અને પપ્પાને તો બહુ જ હેરફોલ થાય છે, એટલે પપ્પા માટે બનાવ્યું છે. જો એમાં ફેર પડશે તો હું તમને વ્યવસ્થિત રેમેડી આપીશ, તો તમે પણ ઘરે બનાવીને ટ્રાય કરજો. તો ગાઈસ, હું ને મમ્મી નીકળી ગયા છીએ દીદીના શૂટ પર જવા અને બહુ નજીક જ છે અહીંયા, સાવ ઘર પાસે જ. અને મારે એક સીનમાં રહેવાનું હતું એટલે હું ને મમ્મી જાય છીએ ત્યાં અને ત્યાંથી હું ને મમ્મી જાશું ક્યાંક બારે કંઈક જમવા અને જમીને જાશું. અમારે થોડી ઘણી શોપિંગ કરવી છે એના માટે. તો અને શોપિંગ શેના માટે કરવાની છે એ તમારા લોકો માટે સરપ્રાઈઝ રહેશે. તો બસ આગળ આગળ જોતા રહેજો. લોકો પહોંચી ગયા છીએ, રસ્તામાંથી નાસ્તો લઈ લીધો છે બધા લોકો માટે. અને આ છે દીદીના આજના શૂટનું લોકેશન.
મમ્મી, એક સીન છે તો તું ને ભદો એક સીન છેલ્લો કરીને જ જાવ, બરાબર?
ઓલી ક્યાં જવાબ નથી દેતી, બોલો.
આ રહી, પણ એ ક્યાં જાય?
આને સીન મારે લેવો છે. તાર મમ્મી
હવે સાંભળ, મમ્મી ને ભદો આવી ગયા છે તો હવે મારો ને ચિંતાનો સીન પછી રાખો.
તમારો ખાલી 1-2 મિનિટનો નથી,
હા, હાલ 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 હાલ.
પછી સીધો વાયનો સીન લઈ લેજે. આ મારો સીન તો લેવાઈ ગયો, સમજાણું તને?
એ હાલો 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 હાલો, તારો રૂમાલ હે. હાલો.
આ છે અમારું આજનું લોકેશન. આ છે અમારું આજનું લોકેશન. કેવું છે બધા મને કોમેન્ટ્સ કરજો. જય શ્રી રામ. બહુ મસ્ત મજાનું છે. આની પહેલાં એકવાર અમે શૂટિંગ કરી ગયા હતા, પછી પાછા આજે આવ્યા છીએ. બહુ મસ્ત છે, મને આ લોકેશન બહુ જ ગમે. હા, બોલો.
શું કરસ?
Vlog ઉતારું છું.
કા આવ્યો?
અને આજે અમે એક એવો કોન્સેપ્ટ કરવાના છીએ જે ભાવેશ bhagedi હારે લાઈવ બની ગયું છે. શું બન્યું હે કરતો? એટલે આજે એવો જ કોન્સેપ્ટ કરવાના છીએ અને એ કોન્સેપ્ટમાં અમે છેલ્લે બોલશું કે આ ભાવેશ ભગેડીનો લાઈવનો દાખલો છે, હો ને?
હા.
અમે રેકોર્ડિંગ ચાલુ હતું તો બે ઉપાડા લાગવા માંડ્યા ગયા બેડમાં હુતા ને તો એને હું હાથ અડાડો? સુઈ જાય ને એમને હાથ અડાડ્યા વગર સૂતો નથી. લઈ લે હાથી હાથી એમ કાન કા પકડો હે.
હાલો, રેડી?
હા.
સ્ટાર્ટ.
એ તમને કહું.
એ તું આવવાની હતી અહીંયા.
તો હું તો આવવાની જ હોય ને મારો દીકરો.
તો પેલા કે ને તો હું.
સુઈ જાને તું છાનો મુનો એમને કંટાળ.
હાલો, હવે તું પાછી અહીંયાથી ખાલી એટલી એન્ટ્રીમાં. રેડી?
પણ આમાં હું આમ ઘડીક બધા ફરતી બાજુ આવું હવે.
બધાને બતાવવું પડે ને તું કઈ સ્ટાઇલથી હુવસ.
સ્ટાર્ટ.
તમને કહું.
ખંજોરવા દે મને.
એ નસ ખંજોર, ઊભા થાવ ને. આમ જો, આમ જો, 8:30 થઈ ગયા, શિવરાત્રી હે, ઊભા થઈ જાવ. ગામના જણ છે ને ભગવાનની પૂજા કરવા વયા ગયા ને હજી એક આંખે જોયા રાખો. ઊભા થાવ.
હું જાઉં છું.
આ સાંભળો તમે, હું છે ને બટેટાની વેફર ને ચિપ્સ કરી નાખું. ઊભા થઈ જાવ જલ્દી અને નાવા વયા જાવ. ભેળકા આ હું આમ હાથ રાખીને હું તો હાલ ઊભો થઈ જાવ મારો દીકરો. જો આપણે જવાનું શંકર ભગવાનના મંદિરે, જલ્દી નાઈ લે. હાલમાં દીકરો ડાયો જો.
આરામ કરે ખરી જીડકા.
હા.
હાલ લગ જાવું.
હા, જવું હે પપ્પા.
તું વેફર તો કર.
જલ્દી ઊભા થઈ જાજો. હા કરું, હાલો ચા મૂકું તે આવી જાવ.
ચા મોરો રાખજે.
હા.
હા, લાવું. ન્યા શું બધાયને છે?
હું આવીશ પપ્પા ભેગો.
પણ ન્યા હું કઈ
હું આવીશ ભેગો તમારા.
હું એમ કહું છું, ન્યા કઈ કામ છે? કોઈ દી ભેગા નથી આવતા, આજ ભેગું આવું છે. અહીંયા તારો મામો આવ્યો છે, આટલા વર્ષ ઘર બાર મા બાપ કાકા કુટુંબ બધાયને મૂકીને વહી ગયો અને શિવરાતનો તહેવાર છે. તારો મામો સ્પેશિયલ આપને શિવ ભગવાનની પૂજા કરાવવા માટે, આ નકોરા ઉપવાસ કરાવવા માટે અહીંયા આવ્યો છે તારો મામો, તો તારા મામા ભેગો રે.
બાપા, હું ઘરે રહીશ ને તો મને ભૂખ લાગશે, એના કરતા હું તમારા ભેગો રહીશ ને ભૂખ નહીં લાગે.
હા, એટલે મારા ભેગો આવીશ તો પેટ ઘરે મૂકીને આવીશ.
હા.
હવે હા, વારીનું પ્રમાણ તારા મામા ભેગો રે, હું જાઉં છું.
ના, હું આવીશ ભેગો.
એ નથી જવું મારે, નથી જવું કાલ ઓફિસે.
તો કાંઈ નહીં, હા તો હું બેઠો.
હા, બેહો અહીંયા મારી હારે, મારી માથે રહ્યો તમે બધાય.
હા, અહીંયા આવો તો મને અહીંયા આવો ને, પેટમાં બહુ દુખે.
હા, હે જો દે ધગે છે બહુ.
તો શું કરાય?
બેસી જાઉં તને હમણાં. મારી પાસે બધો ઉપાય છે, દેશી ઉપચાર. અહીંયા આવે જ્યાં બે ભૂખા પેટે,
હા
આ ત્રણ જઈમાં પછી
હા
આ સાર રોંઢે
હા,
અને આ દોઢ ટીકડી રહીને હવાર ઉઠતો ન ઉઠતો નહીં લેવાની.
એ કેમ બાપા?
આવડી મોટી ખા તું જોતો નહીં કાંઈ. વઈ જા, વઈ જા. એ મીંદડી જેવી આંખો કરી લીધો. ઊભો થા.
હું ક્યાં નહીં જાઉં,
મારો બધોય પ્લાન બગાડી નાખો, પ્લાન મારો બગાડી નાખો. જાને ભાઈ હવે.
હું નહીં જાઉં ભાઈ.
આ શું આમ આવું થતું છે?
બહુ તારે ફોન આવે હો એલા.
જો ને, ગામડેથી ભેગો હતો, મહુ એરિયા હતો, બધા જોઈટમાં હતા.
હાલે.
ડીશ છે ને હાથમાં લઈ અને ખાવાનો પગ જેથી કરી
બહુ સારો ભાવ,
એમ ન કરાય ગંધારા.
બહુ સારો પોપટ છે.
આમાં ખાલી જીરા મસાલા અને પપ. જો જો જો, એમાં જ ખેર ડીશમાં.
આમ એ જોડે જોડે.
ઓછો.
મમ્મી, ઓલા બેગ વાળા ભાઈ છે.
એ આવો આવો, કેમ છો?
બસ મજામાં.
જો ને, આ લોકો કોફી લેવા હે, આ લોકો આરામમાં હે. આ મોટી મોઈ જોયું, આરામમાં હે. આ બધા જાણતા જઈશો સામે બેઠો તે માણસને. મયડ હે, મયડ, તેજ પુનાભાઈ મયડ.
6 વાગે હું કામ જવાનું છે?
6 વાગે.
ને તારે એના મોબાઈલમાં મેસેજ ડિલીટ કરવો છે.
જો કે આપણે તેજના લગ્ન માટે પૈસા ભેગા કરી જ લીધા છે અને તેજના લગ્ન થાય એટલે પૈસા એટલા ઉડાડવા છે.
ક્યાં ક્યાં?
બતાવું બધા મારા ચાહક મિત્રોને.
બતાવ. હા, બતાવ. એટલે એવા નહીં હાલે હોય.
આ સ્પેશિયલ તેજના લગ્નમાં ઉડાડવા માટે જ રાખ્યા છે.
ઓલા 2000 માં
તે ઉપરાંત 2000ની નોટું બંધ થઈ ગઈ ને તોય મેં એક બંડલ રાખ્યું કે તેજના હાહરાન ઘરે જ એક રાખ્યું.
2000 વાળી બંડલ હે ને તો
તેજના હાહરાન ઘર જાય ને તો આ બંડલ મારે બહાટી બોલાવી છે. તેજના હાહરા જોતા રહી જાવ છે, ઓ હોય.
પછી માં છે અલગ.
આ Star plus media વાળા જો બહાટી બોલાવી
2000 વાળી પૂરી થઈ ગઈ તોય ગુંડા રહી ગઈ.
અને એટલા બધા રાજી થઈ જાય તેજના ગ્રુપ સર્કલવાળા. પણ આ પૈસા કયા ઉડાડવાના કે તેજના પપ્પા ક્યાંક આડાહવરા થાય, તેજના મમ્મી ક્યાંક આડાહવરા થાય, કંઈક કામમાં પડે તઈએ. કેમ કે એ વડીલ કહેવાય ને, ખરાબ ન લાગે એને કે તેજના ભાઈબંધ દોસ્તાર આવા બધા છે પૈસાવાળા. પણ આ તેજના પપ્પા આ નોટ હાથમાં લે ને તો ખબર પડે કે આ ઉડાડોવાળા કેમણા ગયા, પકડી પકડીને બબે બૂથમાં ચડાવી. એટલે લોકો ન હોય ને ત્યાં ધબધબાટી બોલાવી દેવી છે. હવે ઊભું થવું કે નથી થવું?
કોફી ટાઈમ હાલે.
ઠેક સારું, કોફી ટાઈમ કરી લ્યો તો ઓફિસ ટાઈમ ચાલુ થઈ જાય, ત્યાં એને રેકડી ટાઈમ ચાલુ થઈ જાય, એટલે બધું ભેગું ને ભેગું તારે.
મારે.
હું ને મમ્મી જમવા આવી ગયા છીએ. આ ઢોકળીનું શાક મારું ફેવરિટ છે, રસપાત્રા, ચોરી, ખીર, દાળ. મારા મોઢામાં બહુ જ પાણી આવે છે અને જલ્દી જલ્દી જમી લઉં, પછી પાછા મળીએ. હું ને મમ્મી ગયા હતા સ્ટુડિયોમાં, પણ ટાઈમ જ ન રહ્યો સીન લેવાનો અને હવે ઘરે આવી ગયા છે. બહુ જ તડકો છે અને હું સૂઈ જાઉં છું. વાગ્યા છે 3 ને મને બપોરે સુવાની આદત છે, એટલે મારે એક કલાક તો એક કલાક સૂવું જ પડશે, નકર મને આખો દિવસ માથું દુખશે. તો સૂઈ જાઉં છું, પછી જાગીને મળીએ. પડી ગઈ છે અને દીદી પણ શૂટમાંથી આવી ગઈ છે અને અમે લોકો આવી ગયા છે મેટ્રોમાં. અને કાલે ચપ્પલ લીધા હતા તો એ ચેન્જ કરવાના છે.
લેસ વાળા લેવા હોય તો એવા લો એમ સ્પોર્ટ્સ.
હું ને મમ્મી આવી ગયા છીએ ગરમ ગરમ દૂધ પીવા.